ગત 5 ડિસેમ્બરના રોજ તમને યાદ હોય તો સુરતમાંથી એક કેસ સામે આવ્યો હતો કે જેમાં એક દુકાનની સામે બિનવારસી એક બાઇક છે તે મળી આવે છે અને આ બાઇકની પાસે એક થેલી હોય છે કે જે થેલીની અંદર 2.69 લાખ રૂપિયા રોકડ હોય છે, સાથે સાથે અમુક દાગીના પણ હોય છે અને કપડાની જોડ પણ હોય છે. હવે આ કિસ્સો છે તેમાં સામાન્ય રીતે એવું માનવામાં આવતું હતું કે કોઈ વ્યક્તિ છે તેનું તે બાઇક છે અને તેને પરત આપી દેવામાં આવ્યું છે, પરંતુ હવે અહીંયા ખૂબ મોટો એક ખુલાસો થયો છે કે જેમાં પોલીસે ચોરને જ પૈસા આપીને ઘરે મોકલી દીધી અને પછી એ જ ચોરને ફરી પકડવામાં આવ્યો અને જેલની સલાખોની પાછળ રાખવામાં આવ્યો. આજે આ જ વિષય પર મારે વિગતે ચર્ચા કરવી છે. ગત 5 ડિસેમ્બરના રોજ સુરતના રાંદેરમાં એક એવો કિસ્સો સામે આવે છે કે જ્યાં એક દુકાન છે તેની સામે કે ઘણી કલાકોથી એક બાઇક છે તે હતું, બિનવારસી બાઇક છે, તેની પાસે અમુક થેલીઓ પણ લટકાડેલી હતી અને જ્યારે ત્યાં રહેલા જે લોકો છે તે આ થેલીઓની તપાસ કરે છે કે આની અંદર શું છે, ત્યારે તેમાંથી 2.69 લાખ રોકડ મળે છે, સાથે સાથે ઘરેણાઓ પણ મળે છે અને કપડાની જોડ પણ મળે છે. હવે આની ફરિયાદ નોર્મલી એ લોકો ત્યાંનો જે પોલીસ વિસ્તાર છે તેમાં કરે છે અને ત્યાંની પોલીસ એટલે કે રાંદેર પોલીસ છે તે ત્યાં આવે છે, આ બાઇકની તપાસ કરે છે અને ત્યારબાદ 36 કલાક તેઓ મથામણ કરે છે અને અંતે બાઇકનો જે માલિક છે તે તેમને મળી જાય છે. ત્યારબાદ એમાં જે પૈસા હતા એ ત્યારે એ વ્યક્તિ એવું કહે છે કે આ મારા દીકરાની સ્કૂલની ફીઝ છે અને એમ કરીને આ જે ચોર છે કે જે ખુદ જ પૈસા છે તે ચોરી કરીને આવ્યો હતો તેને જ પોલીસ દ્વારા પૈસા છે તે આપી દેવામાં આવે છે. પરંતુ અહીંયા સોશિયલ મીડિયાનો સૌથી સારો યુઝ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા દર વખતે જ્યારે પણ આવી કોઈ રોકડ રકમ છે તે આપવામાં આવતી હોય છે ત્યારે એક વિડીયો લઈને તેઓ સોશિયલ મીડિયામાં મૂકતા હોય છે અને આ જ વિડીયો વાયરલ થતા થતા જે મકાન માલિક છે ત્યાં સુધી પહોંચે છે અને આ સમગ્ર જે ભાંડો છે તે ફૂટી જાય છે. હવે વાત કરીએ કે આ આરોપી છે કોણ કે જેને પોલીસની આંખોમાં પણ ધૂળ નાખી દીધી અને Surat police છે તે આના લીધે ક્યાંક ને ક્યાંક હાસ્યનું પણ પાત્ર બની ચૂકી કે શા માટે તેઓએ ચોરને જ પૈસા આપી દીધા અને ત્યારબાદ પાછો એ જ ચોર છે તેમને પકડવામાં આવે છે અને અત્યારે તે જેલને હવાલે છે. હવે આજે મુખ્ય આરોપી છે તેનું નામ છે દક્ષેશ કુમાર અરવિંદભાઈ પટેલ અને એમની ઉંમર છે 46 વર્ષ. હવે આ 46 વર્ષનો જે આ ભાઈ છે તે પોતાની એટલી શાતિર બુદ્ધિ લગાડે છે આ બાબતમાં કે પોલીસની આંખોને પણ વિશ્વાસ નથી આવતો. હવે આ દક્ષેશ છે તે શું કરે છે તો જ્યારે તેની આ બાઇક છે તે મળી આવે છે ત્યારે તે પોલીસ સામે એક બનગનત એક કહાની છે તે બનાવે છે. તે પોલીસને એવું કહે છે કે આ જે રોકડ રકમ છે તે મારા દીકરાની સ્કૂલની ફીસ છે અને એ દિવસે રાત્રે હું મારા મિત્રના ઘરેથી પરત ફરતો હતો અને ત્યારે આ રામનગર જે ચાર રસ્તા છે ત્યાં મને જબરદસ્ત ચક્કર આવ્યા અને હું મારું બાઇક ત્યાં જ છોડીને જતો રહ્યો.
પરંતુ હું ભૂલી ગયો હતો કે મારું આ બાઇક છે તે ક્યાં છે, પરંતુ તમારા લીધે મને આ બાઇક મળી ગયું. અને ત્યારબાદ એ રોકડ રકમ છે તે લઈને જતો રહે છે. હવે આ રોકડ રકમ જે પોલીસ દ્વારા તેને આપવામાં આવી તેનો જેમ દર વખતે વિડીયો બને છે તેવી રીતે પોલીસે વિડીયો બનાવ્યો અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો. હવે આ પોસ્ટ થયેલો વિડીયો છે તે આ દક્ષેશના મકાન માલિક સુધી પહોંચે છે અને દક્ષેશના મકાન માલિક છે તે શંકા કરે છે, શક કરે છે કે દક્ષેશે છેલ્લા 3 મહિનાઓથી મકાનનું રેન્ટ છે એટલે કે જે ભાડું છે તે તો આપ્યું નથી, તો પછી એની પાસે આટલા 3 લાખ રૂપિયા જેટલા પૈસા આવ્યા ક્યાંથી? અને ત્યારે તે પોતાની તિજોરી, પોતાના ઘરની તિજોરી ચેક કરે છે અને એમને ખબર પડે છે આ તો મારા જ પૈસા છે કે જે દક્ષેશ દ્વારા ચોરી કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ એના દ્વારા જ પરત લેવામાં આવે છે. હવે અહીંયા જ આ સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટી જાય છે. દક્ષેશના જે મકાન માલિક છે તેઓનો વ્યવહાર દક્ષેશના પરિવાર સાથે એક સામાન્ય જે ફૂલ ફેમિલી રહેતું હોય એવો સંબંધ હતો, એટલે કે મિત્રતાનો સંબંધ હતો. બંનેની એકબીજાના ઘરમાં અવર જવર છે તે થતી રહેતી હતી. એટલે દક્ષેશને ખબર હતી કે તેમના મકાન માલિક છે તે તિજોરીની ચાવીઓ છે, કબાટની ચાવીઓ છે ને તે ક્યાં રાખે છે. અને બસ આ જ મોકાનો ફાયદો ઉપાડીને દક્ષેશે આ જે રોકડ રકમ છે તેની સાથે સાથે દાગીનાની અને હા એ જે થેલી હતી તેમાં એક દારૂની બોટલ પણ મળી આવે છે. આ દરેક વસ્તુની તે ચોરી કરે છે અને ભાગવાની કોશિશ કરે છે, પરંતુ ત્યાં તો આ પ્રકારની ઘટના છે તે બની જાય છે. એટલે અહીંયા સોશિયલ મીડિયાનો સૌથી સારો યુઝ થયો છે કે આ રીતે સોશિયલ મીડિયામાં વિડીયો મૂકવામાં આવ્યો અને તે તેના મકાન માલિક સુધી પહોંચ્યો, એટલે આ સમગ્ર ઘટના છે તે પોતાના નિવારણ સુધી પહોંચી. બાકી તો આ એક સાદો અને નોર્મલ એક એવો કેસ હતો કે જેમાં બિનવારસી બાઇક છે તેમાંથી કોઈ રકમ મળે છે અને પોલીસ છે તે શોધીને તેને માલિકને આપી દે છે. પરંતુ હવે આ જ્યારે ભાંડો ફૂટી ગયો છે ત્યારે દક્ષેશ અત્યારે જેલની સલાખોની પાછળ છે અને તેમના જે માલિક છે તેમને આ બધી રકમ છે તે હાથે આપી દેવામાં આવે છે, તેમને તેમના જે ઘરેણાં છે એ પણ સોંપી દેવામાં આવે છે. હવે આ કિસ્સો જે આખો છે એ આપણને એ ચોંકાવનારો છે કે આ દક્ષેશ છે તેમણે પોતાની બુદ્ધિ કઈ રીતે વાપરી છે, કારણ કે પોલીસની આંખમાં રૂબરૂ તમે પૈસા પણ લઈને આવો અને પોલીસને જાણ પણ ના થાય. તો આમાં દક્ષેશભાઈનો જે પૂરો શાતિર મગજ છે ને તેમણે તેનો યુઝ કર્યો છે. પરંતુ આવા જ્યારે કિસ્સાઓ આપણી સામે આવે ત્યારે પોલીસ માટે પણ અને આપણા લોકો માટે પણ, ખાસ કરીને જે મકાન માલિકો છે તેમના માટે પણ એક ચેતવણી બની જાય છે કે ઘણી વખત કોઈ પણ લોકો સાથે આવી રીતે મિત્રતા કરવી અને ખાસ કરીને પૈસાની કે કબાટની ને એ બધી જે માહિતીઓ છે તે શેર કરવી તે કેટલું ખતરનાક બની જાય છે.